નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે આગળના દિવસોમાં વાતાવરણ કેવું રહેશે તે, ઠંડી, ગરમી કે માવઠું કઈ રીતનું આગળના દિવસોમાં વાતાવરણ જોવા મળશે. એ પહેલાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલમાં નીચે સબસ્ક્રાઇબનું બટન આપેલું છે તે ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાનની સૌથી પહેલાં અપડેટ તમને મળતી રહેશે. કેમ કે હવેથી યુટ્યુબમાં પણ આપણી રેગ્યુલર અપડેટ આવતી રહેશે. હવે વાત કરીએ આગળના દિવસોમાં વાતાવરણ કેવું રહેશે તે, પરંતુ તેના પહેલાં મિત્રો, માવઠાના પાછળના દિવસથી જ રાજ્યમાં કડકડતી ઠંડીનું મોજું ફરી વળ્યું હતું. આખા શિયાળામાં ના જોવા મળી હોય તેવી ઠંડી માવઠાના પાછળના દિવસથી જ ચાલુ થઈ ગઈ હતી. માર્ચ મહિનામાં આવી ઠંડી ક્યારેક ભાગ્યે જ જોવા મળતી હોય છે. સામાન્ય રીતે આ ઠંડીનો, કડકડતી ઠંડીનો સમયગાળો ફેબ્રુઆરી દરમિયાન જ હોય છે, પરંતુ આ વર્ષે ફેબ્રુઆરીમાં એટલી બધી ઠંડી પડી નથી. આમ જોવા જઈએ તો આખા શિયાળામાં જેવી ઠંડી પડી નથી તેવી ઠંડી અત્યારે માર્ચ મહિના દરમિયાન પડી રહી છે. હવે આગળના દિવસોની વાત કરવામાં આવે તો 12 તારીખ સુધી ઠંડીમાં આંશિક ઘટાડા સાથે ઠંડી ચાલુ રહેશે. હાલ જે રીતે કડકડતી ઠંડી જોવા મળી રહી છે એમાં આંશિક ઘટાડો જોવા મળશે. જેમ કે ઉત્તર ગુજરાત, કચ્છ બાજુ 17-18 ડિગ્રી સેલ્સિયસની આજુબાજુ તાપમાન કન્ટિન્યુ ચાલુ રહેશે, જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં 19થી 21 ડિગ્રી સેલ્સિયસની આજુબાજુ રાત્રિનું તાપમાન ચાલુ રહેશે. એટલે એક રીતે કહી શકાય કે હજુ પણ ફૂલ ગુલાબી ઠંડી ચાલુ રહેશે. જો મહત્તમ તાપમાનની વાત કરવામાં આવે તો રાજ્યમાં 30થી 31 ડિગ્રી સેલ્સિયસની આજુબાજુ દિવસનું તાપમાન ચાલુ રહેશે, એટલે કે બહુ ગરમી પણ નહીં અને ઠંડી પણ નહીં તેવું દિવસે વાતાવરણ જોવા મળશે. ત્યારબાદ 11 તારીખથી દિવસના વાતાવરણમાં આંશિક વધારો જોવા મળશે, જે 34-35 ડિગ્રી સેલ્સિયસ આજુબાજુ પહોંચી જશે. અને આગાહીના દિવસોમાં માવઠાની કોઈ પણ સંભાવનાઓ રહેલી નથી. મિત્રો, મીડિયામાં જે પણ કોઈ સમાચાર આવતા હોય કે 48 કલાક પછી, 18 કલાક પછી, એટલી તારીખે એટલી તારીખે આવા માવઠાની સંભાવના છે, વાવાઝોડા સાથે માવઠાની સંભાવના છે, તે કોઈપણ મિત્રો તે અફવા કે ન્યૂઝ પર ધ્યાન આપે નહીં. હાલના આગાહીના દિવસો દરમિયાન કોઈ પણ માવઠાની સંભાવનાઓ રહેલી નથી, એટલે ખેડૂત મિત્રો પણ પોતાની ચિંતા કર્યા વગર કામકાજ આગળ કરી શકે છે. અને આગાહી બાદના દિવસોની વાત કરવામાં આવે તો હાલની જેમ આગાહી બાદના દિવસોમાં પણ હળવી ઠંડી ચાલુ રહેશે. હજુ સંપૂર્ણપણે ઠંડી ગાયબ થશે નહીં. રાત્રિ દરમિયાન હળવી ઠંડી જોવા મળશે, પરંતુ દિવસે 1-2 ડિગ્રીના ફેરફાર સાથે પણ તાપમાન ચાલુ રહેશે. દિવસે અલગ અલગ દિવસો દરમિયાન 31થી 35 ડિગ્રીની વચ્ચે તાપમાન રહેશે. એટલે એક રીતે કહી શકાય કે આગાહી બાદના દિવસોમાં પણ કોઈ આકરો ઉનાળો ચાલુ થવાનું હજી સંભાવના રહેલી નથી. એટલે આગાહીના દિવસો દરમિયાન આ રીતનું વાતાવરણ જોવા મળશે. હવામાનની આવી જ અપડેટ જોવા માટે નીચે ચેનલમાં સબસ્ક્રાઇબનું બટન આપેલું છે, તે ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. આભાર.